અમદાવાદમાં NEET પરીક્ષા કૌભાંડનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત રાજ્ય વિદ્યાર્થી વાલી મંડળની બેઠક, નીટની ફરી પરીક્ષા લેવા માટેની માંગ કરાઈ. હાલની કાઉન્સેલિંગની પ્રક્રિયા પર રોક લગાવવાની વાલીઓ માંગ કરી રહ્યા છે. દેશભરના વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે, ત્યારે સુપ્રીમ કોર્ટના હુકમ બાદ મેરિટ જાહેર થાય, NEET મામલે કેબિનેટ તાત્કાલિક નિર્ણય લે, વાલીઓ દ્વારા આ માંગ કરવામાં આવી રહી છે.
એક નિર્ણય કર્યો છે કે દેશના પચીસ લાખ વિદ્યાર્થીઓએ જે NEET આપી અને એમાં જે છબરડા થયા છે, જે કૌભાંડો થયા છે, એ એના પણ પુરાવા સાથે બિહાર, ગુજરાત, હરિયાણા આ ત્રણેક જગ્યાએ એફઆઈઆર થઈ છે અને જે ઇરેગ્યુલારિટીઝ અને જે કોન્સ્પિરસી નીટની એક્ઝામમાં થઈ છે માટે અમારી બધા જ વાલી અને આ જે વાલી એસોસિએશન છે એનું એક અત્યારે હાલ કન્ક્લુઝન પર આવ્યા છીએ કે ફરી રીનીટ લેવાવી જોઈએ એવું અમારું સ્પષ્ટ માંગણી છે.
જ્યારે પણ કોઈ વિદ્યાર્થી બાર સાયન્સની પરીક્ષા આપતો હોય છે ત્યારે માત્ર વિદ્યાર્થી પરીક્ષા નથી આપતો, તેનો આખો પરિવાર પરીક્ષા આપતો હોય છે. અને હવે છેલ્લા કેટલાક સમયથી નીટની એક્ઝામ મેડિકલ માટે લેવાતી હોય છે. નીટની એક્ઝામ પણ એટલી ટફ હોય છે જેના કારણે વિદ્યાર્થીની સાથે આખું પરિવાર પણ એ પરીક્ષામાં જોડાયેલું તેવું લાગી રહ્યું છે. આ વર્ષે જે નીટની પરીક્ષા લેવાઈ તેમાં ગ્રેસિંગ માર્ક અને પેપર લીક જેવા મુદ્દા આવ્યા અને વિવાદાસ્પદ નીટની પરીક્ષા રહી. સુપ્રીમ કોર્ટે ગ્રેસિંગ માર્ક પંદરસો વિદ્યાર્થીઓના હતા એ રદ કરવાનો નિર્ણય કર્યો, પરંતુ હજુ સુધી કેટલાક વિદ્યાર્થીઓ એવા છે જેમનું મેરિટ ખૂબ ઊંચું છે. જે મેરિટ ઊંચું હોવાને કારણે કેટલાક વાલીઓ અને વિદ્યાર્થીઓમાં શંકા ઉત્પન્ન થઈ રહી છે. આવા કેટલાક વાલીઓ અને વિદ્યાર્થીઓ અમદાવાદના લો ગાર્ડન ખાતે એકઠા થયા હતા અને તેમને પોતાના વિચારો રજૂ કર્યા કે શા માટે આ અંગે શંકા ઉત્પન્ન થાય છે અને તેમની ડિમાન્ડ શું છે. કેટલાક વિદ્યાર્થી, કેટલાક વાલી જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સૌથી પહેલા નામ તમારું,
अदिति, मैं अहमदाबाद से ही हूँ। सो, मेरी डिमांड है टोटली री NEET के लिए, because मेरा स्कोर मेरा स्कोर बैठ रहा है फाइव सेवेंटी के अराउंड और मेरी रैंक उस पर लास्ट ईयर के हिसाब से फिफ्टी थाउजेंड के आसपास आराम से आ जानी चाहिए थी, लेकिन इस साल वन लाख के ऊपर है। तो लाइक मैं एक डिज़र्विंग स्टूडेंट होने के बावजूद भी मुझे वो सीट नहीं मिल रही जो जीमर्स में लास्ट ईयर मिल रही थी।
શું ડિમાન્ડ છે, આ પરિણામને કઈ રીતે જુઓ છો?
એકચ્યુઅલી એઝ અ સ્ટુડન્ટ એ મેન્ટલી બહુ અફેક્ટ કરે છે કે લાઈક આટલું બધું રેન્ક ઇન્ફ્લેશન એક યરમાં આવી જાય. તમે લાસ્ટ યરના મેરિટ પ્રમાણે, કોઈ બી માણસ લાસ્ટ યરના રેન્ક પ્રમાણે તૈયારી કરશે કે હું આ વર્ષે આ કોલેજ આટલા પર બંધ થઈ છે તો હું નેક્સ્ટ યર એટલી મહેનત કરું કે હું એ કોલેજને પહોંચી શકું. બટ સડન આટલું રેન્ક ઇન્ફ્લેશન આવું અને સડન મતલબ એક એક સેન્ટરમાંથી આટલા છ છ લાઈક સેવન ટ્વેન્ટી સ્કોર્સ આવા, તો એ સમથિંગ મતલબ સાઇન કરી રહ્યું છે કે there is something જે બહાર નથી આવ્યું અને એના અગેન્સ્ટ એક્શન બી નથી લેવાયો હજુ કોઈ. So we demand re NEET and ત્યાર સુધી કાઉન્સેલિંગ પર બી સ્ટે આવવો જોઈએ.
એક વાલી તરીકે આ પરિણામ કેવું લાગ્યું, કેમ,
પરિણામમાં તો એવું છે કે બહુ પરિણામ હાઈ ગયું છે, એના હિસાબે મારા સનને મળે એમ નથી અને મેનેજમેન્ટ કોટામાંય કદાચ મળે એમ એવું લાગતું નથી.
શું કહો છો તમે?
હું પહેલાં તો એ કહીશ કે જે આ કૌભાંડ, મને તો કૌભાંડ જ લાગે છે, જે આ ભ્રષ્ટાચાર, મને તો ભારતના ભવિષ્યની ચિંતા થાય છે. કેમ કે જો આપણે અત્યારથી છોકરાઓને શીખવાડી રહ્યા છીએ કે ભાઈ મહેનત નહીં કરો અને પેપર દસ લાખમાં વીસ લાખમાં લઈ લો, મહેનત કરવાની જરૂર જ નથી. હવે છોકરાઓ એ જ શીખવાના છે ને, તો ભારતનું ભવિષ્ય શું થશે આગળ? મેઇન તો એ મુદ્દો છે કે ભાઈ ભારત, આપણે આ છોકરાઓને શીખવાડીએ છીએ કે ભાઈ તમે મહેનત વગર, અને આ જે ડૉક્ટર આ જે ડૉક્ટર જે મહેનત વગર બનશે એ તમે વિચારો ને કે જે પેશન્ટનું શું થશે.
સાહેબ, માર્ક્સ જે મહેનત કરી છે એ પ્રમાણે બરાબર આવેલા છે, બટ જે અનડિઝર્વિંગ કેન્ડિડેટ જે ચીટિંગ કરીને આગળ આવી ગયા છે એના લીધે મેરિટ ઊંચું જતું રહે છે. સો માર્ક્સ જે છોકરાઓ ડિઝર્વ હતા છસો પંદર બી આવેલા છે, છસો પચાસ બી આવેલા, બટ લાસ્ટ યર કરતાં મેરિટ ઊંચું જતું રહ્યું. એના લીધે ગવર્મેન્ટ કોલેજને બદલે એ લોકોને સેલ્ફ ફાઇનાન્સમાં જવું પડે. એટલે જે ત્રીસ ચાલીસ હજાર સ્ટુડન્ટ્સ ધાંધલી કરીને વચ્ચે ઘૂસી ગયા છે, that is the biggest problem. એને આઈડેન્ટિફાય કરવા માટે આપણી પાસે રીનીટ સિવાય કોઈ ઓપ્શન જ નથી.
ને મારી તો એથી આગળની વાત છે, આ બધાએ તો અત્યારે થયું એની વાત કર્યું. આટલું થયા પછી આપણે શું કરીએ છીએ આ દેશમાં? આ દેશમાં ચીફ જસ્ટિસ જોવે છે કે નહીં કે પચીસ લાખ છોકરાઓને હેરાન થાય છે ને એના માટે જજમેન્ટ આપવા પોતે એનું કોલોનિયલ વેકેશન અંગ્રેજોના ટાઈમનું ઉજવી રહ્યા છે. મારી ચંદ્રચૂડજીને અપીલ છે કે તેઓ આ વાતે સુઓ મોટો લે અને તાત્કાલિક આ માટે પોતે કોર્ટે આવે અને પ્રૂવ કરે કે he is a chief justice.
તો તમે જોયું કે આ હતા નીટ પાસ થયેલા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ, જેમનું સ્પષ્ટ કહેવું છે કે મેરિટ ઊંચું ગયું છે તે સારી વાત છે, પરંતુ દસ બાર ટકા મેરિટ ઊંચું જાય તેમાં કોઈ વાંધો નથી, પરંતુ જે ત્રીસથી ચાલીસ હજાર વિદ્યાર્થીઓ ખોટી રીતે ઘૂસ્યા હોવાનો કારણે આ મેરિટ ઊંચું ગયાનો આક્ષેપ કરી રહ્યા છે, જેના કારણે તેમના સંતાનોને જે ગવર્મેન્ટ કોટામાં અથવા તો સરકારી મેડિકલ કોલેજમાં પ્રવેશ મળતો હતો તે હવે ખાનગી અથવા તો સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજમાં પ્રવેશ લેવો પડે છે, જેના કારણે તેઓ ચોક્કસપણે એકમાત્ર માંગ રીનીટ પર અડગ રહ્યા છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.